જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં ને? આજે મિત્રો અત્યારે આપણે જવાનું છે લક્ષ્મણનગર અંદર આપણે એક શોપ છે, એની અંદર જો આજ આખો દી ન્યા જ રહેવું છે. અડધો ટક તો ફાઇનલ જ છે, દુકાન રહેવાનું છે. ત્યાં બધા હું તમને વીડિયો બતાવું છું, મજા આવશે. હાલો તે વીડિયો અંદર બન્યા રહેજો ને જોઈજો, ખાસ મજા આવે વીડિયો છે. રેડી ને? ત્યાં થોડીક મજાક મસ્તી કરીશું, મિશ્વા બિશ્વા આવશે તે એના. ઓકે હાલો તે અત્યારે આપણે જાવી છે. જો આપણે જલારામ પ્લાસ્ટિકમાં છે, જો આ બધું આ બધું આ બધું દેખાય ને, આ બધું પ્લાસ્ટિકનું. અહીંયા આપણે જો અત્યારે બેહવાનું છે નિરાતે શાંતિથી. જો કીધું હતું ને બ્લોગ દુકાને જઈને સ્ટાર્ટ કરશું. જો બપોર ત્યાં બેવું, પછી બપોર પછી એડ પ્રમોશન કરવા જવું છે. એ જો દુકાન આવી જાય ને તો અત્યારે કસ્ટમરનો ઓર્ડર આવી ગયો કે આ છે ને આ વાસા ઓલું શું કહેવાય, કપડાં હુકવવાનું સ્ટેન્ડ છે ને, એનો ઓર્ડર છે. એટલે તો હું મેં કીધું હાલો સાફ કરી દઉં. મેં કીધું સાફ બાફ કરી નાખ્યું આપણે કમ્પ્લીટ. પછી મેં કીધું કસ્ટમર આવે અને લઈ જાય ને તો એને ગમવું જોઈએ એવી વસ્તુ આપણે કામ કરવાની, સમજ્યા તમે? હાલો તો હું સાફ કરી નાખું અત્યારે. પછી તો મેં ઘોડાને ઘઈ ઘઈને સાફ કર્યો, આમ તો જો સમકાવી દીધો બાકી. પછી અમે નીકળી ગયા અમારે એડ પ્રમોશન તો એની માટે. અત્યારે જો રસ્તા પર સેવી એડ પ્રમોશન માટે જાવી છે હું અને યોગેશભાઈ બે, કેમ કે અત્યારે કોલ આવ્યો હતો એટલે જવું પડે. મેં તમને સવારે જ કીધું કે આપણે બપોર પછીનું એડ પ્રમોશન છે. સવારે તો આપણે શોપ ઉપર હતા, બપોર પછીની એડ પ્રમોશનની અંદર આપણું આજે એડ પ્રમોશન છે કે જે સી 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 ઈ એવું કાંઈક નામ છે, સી સી, આ જો સી સી એવું નામ છે, એની અંદર એડ પ્રમોશન હતું. આવડી મોટી બિલ્ડિંગ છે, એની અંદર જો અત્યારે આપણે એડ પ્રમોશન કરીને હવે અત્યારે નીકળી જશે. આ જો આ વેદાંત સર્કલ, આ મેન સર્કલ છે આપણે ત્યાંનું સુરતનું. જો બાકી બે હાથ ને ગોળો ને એવું છે ને, બાકી એમ તો વાહનો ને લેલામું ને બધું નીકળે, ડમ્ફર ને મજા આવે. જય દ્વારકાધીશ ઘડીક પોરો ખાધો. પછી હવે અમે પાછા હવે જો જય દ્વારકાધીશ ઘડીક આરામ કરી લેવી અને પછી અમે કીધું અહીંથી આપણે નીકળવી. પછી અમે ત્યાંથી હવે અત્યારે જો વરસાદ આથમો છે ને મેં કીધું હવે ભલે ગમે એટલો વરસાદ પડે, બાકી હવે ઘરે તો જવું જ છે. પછી અમે ત્યાંથી નીકળી ગયા. જો વરસાદ પડી ગયો રસ્તાની અંદર, પણ અમારી માથે વરસાદ ન પડ્યો, કેમ કે મેં કીધું હતું ઘરે જવું છે એટલે ન પડ્યો. પછી અમે જો ત્યાંથી અત્યારે જો રસ્તાની અંદર સેવી જાય છે અત્યારે હવે ઘર તરફ, પણ ઘરે જ નથી જવાનું. કોલ આવ્યો કે અત્યારે સીધું જવાનું છે આપણે જલારામ પ્લાસ્ટિકની અંદર. તો અત્યારે મેં કીધું હાલો તે હવે સીધા જાવી અહીંથી જલારામ પ્લાસ્ટિકની અંદર. અત્યારે જો આમ જલારામ પ્લાસ્ટિકની અંદર પહોંચ્યા, કંટાળો થતો હતો, મેં મેં મૂકી સીઆઈડી. પછી મેં કીધું આ પ્રજ્ઞ મને બોલે ને બેઠ બેઠો હું સાંભળતો હતો ને જમાવી ઘડીક સીઆઈડી.